ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. Welcome to my YouTube channel. હવે હું ને મમ્મી જઈએ છીએ મંદિર, કેમ કે આજ છે સાતમ, તો શીતલામાના મંદિરે જવાનું છે. મમ્મીજી રેડી થઈ ગયા છે. ચલો તો હવે આપણે જઈએ. નાની કરે છે પૂજા. કિસા ક્રિશા મેડમ શું કરે છે? સદાશિવ વાળા રસ્તે તો મમ્મી ઓલું હશે યાર, ખાડા ખાડા.
તો આમાંય કઈ સારા રસ્તા નથી કઈ બસ.
એક કામ કરીએ, દેવાંશીને કહીશ રસ્તો બનાવી નાખજે તો સારું. બહુ ખાડા ખાડા. હેલો માનુ, હાય કર દે, મોઢું બતાવ. કેમ છો?
બરાબર.
બલાબલ છો? મને એમ કે તું બલાબલ નથી. ગાઈસ, તો હવે અમે જઈએ છીએ મંદિર. માનવીર મજામાં ને?
મજામાં કે.
માનવીરભાઈ આગળ ઊભા છે ભાઈ. માનવીર અહીંયા તો, માનવીર અહીંયા રમકડા લઈ દઉં અહીંયા. જોજે કેવો આવશે. માનુ લમકલા લઈ દઉં અહીંયા, અહીંયા લમકલા લઈ દઉં. કેવા કેવા લેવાય આમાં કે વિડીયોમાં કે કેવા કેવા લેવા હે?
મને ગાડી ખપે.
ગાડી ખપે હે? માનવીરભાઈ આવી ગયા છે. હાય કર દે. જો કેવા હાય કરે ટકો, કેવો હસે નહીં. તો ગાઈસ, હવે હું જાઉં છું સસુરાલ અને ફૂલ બધાને લઈને જાઉં છું, જાન લઈને. ક્યાં ક્રિશા, જાન લઈને જાઉં છું ને એવું?
સાચી વાત. આવી જાન લઈને ના જવાય.
પછી તમે બધા મને મૂકીને હાલ્યા જશે. બ્લિંકિટમાં જોબ કરે ક્રિશા. અમે સાતમ આઠમ આપણે ફ્રી તો હોઈએ.
હાલો પેલા તમે ચાલુ કરો, પછી હું આવીશ.
તારે પાછળ બેસીને વસ્તુ પકડવાની. માનવીરભાઈ જાય છે.
हमको इधर फेंक के जा रहे हैं।
ચલો ભલે મમ્મી, ચલો ભલે.
हेलो, વિચારો રોવે.
કાલ આવ્યો તો ભરત બાપાનો ફોન કે
શું કયો?
મસ્તી નહીં.
એટલે તારા પપ્પા એમ જ કે ભંગારના વાળામાં ટાઈમ જતો ને તો ટાઈમ મળતો નતો તો ટીવી ને રિમોટ કે બીજું કરવાનું તો મોબાઈલ.
ફોન કરી કરી રોજ રોજ.
તો આપણે જોઈએ એ જીઓજી શું કરે છે. શું કરી રહ્યા છો તમે?
ગોટા ગોટા.
ગાઈસ, જૂના ફોટા ગોતે છે, કેમ કે મેં કીધું ફોટા હોય તો હાલું જોઈએ. મળી ગયા?
જો એક વસ્તુ બતાવું.
નારિયેલ મળ્યું? નારિયેલ. જો ગાઈસ, આમાંથી બધા મેં ગિફ્ટ કર્યા છે.
જાને ખોટાડી, આમાં બધી મારી આમ સારી સારી જો.
હા, એમ ના કરો ને, વિડીયોમાં તો કયો મેં કર્યા પણ.
ના ના, એ ત્રણ અહીંયા ટાઇટનની પડી છે.
ટાઇટનની તો મેં જ આપી ને.
ટાઇટનની બે બે તે આપી. હા, કાંઈ સાચી, બે ટાઇટન, એક પીટર ઇંગ્લેન્ડ.
ગાઈસ, ટાઇટનની મેં જ ગિફ્ટ આપી છે, એમાં તો તમે ના નહીં કહી શકો ને.
એમાં ના ના કહી શકીએ.
તો આમાં એ હા કહી દીધી હોત તો મારું સારું લાગત. આ બોક્સે મેં આપ્યો હોય.
બોક્સમાં ત્યાં જાતે નથી આપ્યું.
એ મેં આપ્યો તો.
એવું આ શું છે?
હા, એ નારિયેલ છે.
એનું શું?
આજે તો મારા સાસુમાં ને ધીબી નાખવાના છે આમને, બધું વીક વીક કરે છે.
એક ફોટો બતાવું, એક ફોટો બતાવું.
મળ્યા ફોટા?
એક મળ્યો, એ બતાવું.
બતાવો તો. ઓહ, જોવો જોવો ગાઈસ, ચોટી વાળીની છે. વાહ, સરસ.
આમાં મૂકી આવો. આ
દાંડીઓ પકડ્યો છે પણ ગરબા નથી આવડતા હો.
આ ભાભી છે, આમાં ભાભી ક્યાં બતાવી દેતા.
ભાભી, આપણા ભાભી આ રહ્યા. ભાભી આગળ જ બેઠા. આ રહ્યા. દેવાંશુ, ભાઈ છે આમાં? ભાઈ, ભાઈ ક્યાં છે?
હા.
ભાઈ, ભાઈ ક્યાં છે? ક્યાં છે? ક્યાં છે? હમણાં મળી જશે. ક્યાં છે? અરે અરે, ભાઈ મળી ગયા. જો ગાઈસ, અમારા જેઠજી છે અને અમારા જેઠાણીજી છે. ગાઈસ, હવે ફોટા જોઈશું અમે. દેવાંશુ, આ કાઢી દો તો.
ના ના ના, બતાવું. એક ફોટોનો 150 દે તું.
બતાડો ને, એમ ના કરો ને. કેટલા?
150.
ગાઈસ, એક ફોટાના 150. આવું બધું હોય કે? બોલાવું મમ્મીને? ઉપરથી બોલાવું?
બોલો જા.
પછી હું મમ્મીને કહીશ, તમને વટશે, કહીશ મારે કને પૈસા માંગતા હતા.
બતાવે.
ગાઈસ, આપણે જોઈએ.
ના બતાવે, બધી વસ્તુ થોડી બતાવે.
એમ ના કરો ને. જો, આ મારા છે જેઠજી. આર્યા બે ફોટા એમના છે, આર્યા અને આર્યા.
કોણ હે?
આ તો પપ્પા છે. પપ્પા હે ને, કેમ કે મેં લગ્નની કેસેટ જોઈ ને એટલે. બાકી અત્યારે આમ જોઈએ તો ના ઓળખાય પપ્પા. એ કોણ હે? આ પણ ભાઈ છે.
હા.
ભાઈ ઓળખાઈ જાય. આ મમ્મી છે, આ પપ્પા છે.
મીના ભાઈ.
આ મીના ભાઈ. આ કોણ છે?
એમ હે હમ.
અચ્છા, યમ હે હમ. ગાઈસ, આ છોકરો આ છે. આમ કરો તો આમ શકલ મળે છે? જોવા જાવ તો શકલ મળે છે?
19-20 કા ફરક હે.
ગાઈસ, તો હવે આગળ જોઈએ કે એનો ફોટો આવે છે. ये હમારે હે જેઠજી. પપ્પાનું લગ્નનું સૂટ આ ટાઈપનું જ હતું ને શાયદ ને?
ના, આઈડિયા નથી.
આ ટાઈપનું તમે કેસેટમાં જોયું હતું ને.
આમાં કાકા.
આ છે દેવાંશુના કાકા. આ ભાઈ છે. આ ભાઈ છે ને, નહીં દેવાંશુ?
ये कौन है?
મારો ભાઈ.
વાહ, ભાઈ તો મસ્ત જાડા જાડા હે.
આ જો, થમ્સ અપની બોટલ લઈને સ્કૂલે.
બરાબર હે.
આ જો હું.
જો.
આ જીનલ.
ये मेरे એજી ઓજી હે. આ જીનલભાઈ, આ મારા જેઠજી.
જીનલ.
આ તો મને ખબર તમે જ છો, મારી કન છે આ ફોટો એટલે. આ જો, આ નિર્મલભાઈ છે, આ એમના બેન છે. કાને દેવાંશુ?
જીનલ છે ને આ હું.
આ જીનલભાઈ?
હા, આ તો જો ને, સેમ ટુ સેમ.
હા. અને આ તમે છો?
Same same. હા.
તમે ચોટી વાળીને ફરતા હે?
હા, હજી જો, તું જો ખાલી ફોટો. આજે આમાં કોણ કોણ છે ઓળખી દેખા.
આ ડીગી માસી, પછી ઓળખાતા નથી, ખાલી ડીગી માસી જ ઓળખાય.
આ ડીગી માસી, આ હું, આ મારા ભાઈ.
હા. ના, ભાઈ નથી આ.
આ મારા ભાઈ છે.
ભાઈ છે?
ભાઈ છે.
આ દીદી કોને બે?
આ હેતલ ભાભી, લાલાભાઈ નથી?
હા.
જેમના મોટા બેન છે, ઓફ થઈ ગયા છે.
અચ્છા.
એક્સિડન્ટમાં ઓફ થઈ ગયા હતા. આ ઈલા દીદી કયા ખબર?
હા. હા.
ત્યાં મારા ભાઈ ભેગા નથી રોનકભાઈ, એમના મોટા બેન.
હા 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 હા. અચ્છા, હા. પછી આ કોણ?
એ ખબર નહીં મને.
લ્યો ગાઈસ, જો આમને તો કઈ ખબર જ નથી. ગાઈસ, તો આ જો દેવાંશુના પપ્પા છે. મમ્મીનો ફોટો તો બતાવો. આ મમ્મીજી છે. તમારા મમ્મીજી ક્યાંથી થયા? તમારા મમ્મી થાય.
મારા મમ્મી છે ને.
તમારા તો મમ્મી થાય.
ડોસીમાં છે મારા.
ડોસીમાં તો લાગતા નથી હો.
જો આ ડોહા પણ ડોસીમાં બી બાજુ બાજુ રાખીએ.
મમ્મી મસ્ત લાગે હમણાં. દેવ બીજા ફોટા ગાઈસ આ તો છુપાવી છુપાવીને બતાવે, એમ કોણ કરે?
હમ.
ये बीच में कौन है?
હમ હે હમ.
અચ્છા, તો ये યમ હે, યમ. કે ભાઈ નથી ને, એને ભાઈ મને વટશે હો ફોન કરીને.
અરે ભાઈ,
ના, એ ભાઈ નથી આ. ના હોય.
ઈ છે.
હાય હાય, કેમ ભાઈને ફ્રોક પહેરાવી દીધો મમ્મીએ?
અમને ઈ જ પહેરાયા હતા.
તમને પણ પહેરાયો હતો?
બતાવીને સારી ચીજ.
વાહ.
આ જો, એકમાં ફ્રોક પહેરાવી દીધું.
વાહ, આ તમે છો? ભાઈ છે. આમાં ઓળખાતા નથી. આ મમ્મી. આ ક્યાંનું, કાશ્મીરનું હશે ને?
ખબર નહીં હવે ક્યાં ગયા હતા ફરવા, અમને મૂકીને ગયા હતા.
વાહ વાહ વાહ, તો તમને લઈ જવાય એમ નથી.
જો,
તોફાની કેટલા છો તમે? આ તમે છો, કેટલા ક્યુટ લાગો. ઓ my God, તમને ફ્રોક ના પહેરાયો દેવાંશુ?
આ જો, આ રહી તું, આ રહી તું. મને ફ્રોક પહેરાયો હતો ને.
ગાઈસ, મારે કેવા ઇજ્જતના કાકરા કરે, મને કે આ રહી તું. હું તમને વાંદરી દેખાવું?
છો તું દેખાતી નથી, તું છો.
ગાઈસ, આવું કોણ કરે બોલો તમે? હું વાંદરી દેખાઉં છું તમને? ના તો મારી પૂંછડી છે, ના તો હું કૂદકા મારી શકું છું.
એ એ હાય હાય.
જો ગાઈસ, તો એજી ઓજીએ પણ ફ્રોક પહેર્યો.
આ કોણ હે?
આ સેમ ફ્રોક નથી જે ભાઈને પહેરાયો તો ઈ? હા, શાયદ.
ખબર નહીં હવે.
હા, ના, અલગ લાગે છે, કલર સેમ છે.
બીજા ફોટા બતાડો. યે આપ હો.
હમ.
જો તો ગાઈસ, પહેલાથી જ હસતા નથી આવડતું મને, એમ કે હમણાંથી નથી હસતા.
એમ હસતા નથી આવડતું જો.
આ જો, હસે એટલે સારા લાગે એમ તો બરાબર છે. દાંડીઓ લઈ લઈને ફર ફર કરશે પણ આવડે નહીં આપણે દાંડિયા. ટકો મુંડો ટાઉ ટાઉ. આ તમે છો કે ભાઈ?
ખબર નહીં મને.
આ તો ભાઈ જ છે નક્કી.
હા જો, પોલીસમાં એવા લાગે ને પાકા પાકા.
હા ગાઈસ, તો હવે એજી ઓજી બહુ ધીમે ધીમે બતાડે છે. બતાડો ને પણ, એમ કેમ કરો છો? આ ભાઈ છે. હવે ફ્રોકવાળી નાની છોકરી આવશે હો ગાઈસ. એ જે ફોટો નીચે જવા દીધો. હું જોઉં છું, બધું જોઉં છું. આ ભાઈ છે, આ પણ ભાઈ છે, આ પણ ભાઈ છે. આ મમ્મી પપ્પા અને બધા.
તો અમે નનકા હતા એટલે બધું ફરી લીધું બાપાએ. હવે ક્યાંક જવાનું કે ને તાજમહેલ જોવા જવું હે તો કે અમે જઈ તો આયા હતા. હા, આવડા હતા.
પપ્પા, તમે જોજો આ વિડીયો.
હા તો જોજો, એમાં શું ખોટું કીધું? નનકા હતા ત્યારે બધું ફરી લીધું. હવે કહીએ ને કે અહીંયા જવું છે તો ત્યાં તો જઈ આયા આપણે.
તમારે બૈરા ભેગા ફરજો ને. મેં તો તાજમહેલ જોયું નથી. ભેગા જશે.
ના ના ના, મજા આવે.
આ ભાઈ છે ને.
હમ. આમાં હું ક્યાં ઓળખી દેખાડ લે.
હાલો, આમાં મું ગોતીએ. મું મું કહેવાય કે હું કહેવાય?
હમ.
પણ એમને આમાં મારે કેમ ગોતવું ખબર ન. એ મળી ગયા, મળી ગયા. આ રહ્યા.
હા,
કેમ કે વાળ તો આજે પણ વિખાયેલા છે અને ત્યારે પણ વિખાયેલા જ હતા.
આમાં કઈ આમાં આવી ગયા. હું ઈ જ છોકરાની બાજુમાં ઊભો હું.
હાય હાય, આ રહ્યા, આ રહ્યા.
હા હા, આમાં.
જો છે ને, હું હોશિયાર. બધેમાં ના ગયું યાર, પછી એમ તો મને મુશ્કેલી પડી જાય. આમાં જુઓ તો ગાઈસ, આ રહ્યા તો
મને જોવું પડશે, મને યાદ નહીં.
હે ને, પોતાને નથી ખબર. લ્યો ગાઈસ,
વર્ષો થયા હવે, કયા વર્ષનો ફોટો ખબર હે? આમાં વર્ષ નથી લખેલું.
દેવાંશુ લખેલું ખાલી.
તો નીચે
પણ એમ નહીં, ઓલો ફ્રોક વાળો ફોટો ક્યાં ગાયબ થઈ ગયો? હે, ફ્રોક ઓલો ક્યાં, ફ્રોક વાળો ફોટો ક્યાં?
ગાયબ થઈ ગયું. એ મને જોવા દે પેલા, આ ફોટો જોવા દે.
ગાઈસ, કાંઈક તો ગડબડે. ગાઈસ, તો મને નાની છોકરીના ફોટા મળી ગયા છે. આ રહ્યા, જો દાંડિયા લઈને જે ફરે. હજી એક હતો. હા, આ જુઓ ગાઈસ, તમે જોઈ શકો છો ફ્રોક.
આજ તો ક્યાં ગઈ બેઇજ્જતી નહીં હોગી.
આ જ છોકરો છે જેને બચપનમાં ફ્રોક પહેરેલો છે. Very good, very good.
પહેરાવેલું છે.
એટલે એમ મમ્મીનો વાંક નથી ને, એમને દીકરી નથી તો શોખ તો હોય કે ના હોય?
શોખ અમારા ઉપર પૂરા કરવાના.
કરવા જ પડે ને, કરવા જ પડે ને, કરવા જ પડે.
બેઇજ્જતી, ઘોર બેઇજ્જતી. દાંડિયા
ગાઈસ, તો ફોટા તો જોઈ લીધા છે.
ફટાફટ ધર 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 કરીને.
હવે પત્તા રમવા છે. પત્તા તમારા ઘરે?
મારા ઘરે.
હશે નહીં.
હશે નહીં?
બ્લિંકિટમાં ચેક હશે.
ના ના, હવે મંગાવવા નથી નવા, કાંઈ હોય તો કૂટી લેવાના.
રાતે રમશું.
તમારી કને હે ને પછી પૈસા હે ને 2-4 કરોડ.
કરોડો કી.
મારી કને તો જો ગાઈસ 10 કરોડ છે, તો એમની પાસે 5 કરોડ તો હોવા જોઈએ ને કા?
ગાડી 150 એમ ગીત ગાશું ને આપણે.
10 કરોડ, 5 કરોડ, કેટલા કરોડ બોલો તો?
બેઠા મેં કરોડોમાં
પત્તા રમવા હોય તો પૈસા ખપ છે.
110101 કરોડ રૂપિયા હે.
એમ ક્યાં બોલતી પબ્લિક? ગાઈસ, અમે જોઈએ છીએ ભારતી સિંહના વ્લોગ.
કેમ કે તમે લોકો હજી અમારા બ્લોગ જોતા નથી.
હા,
લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો. સ્વીટીન ફેશિયલ કરી દઈએ આજે. પકડ.
દેવાંશુ ફેશિયલ કરે છે ગાઈસ તમારી સ્વીટી બેનને. સ્વીટી બેનને ફેશિયલ કરી દેવાનું છે. હે સ્વીટી બેન, તમને કરી દેવાનું હોય ને દેવાંશુ ફેશિયલ?
રાખો.
સ્વીટુ, આંખ બંધ રાખો, પછી ક્રીમ હાલી જશે ફેશિયલની. હે જો કેવી ખબર પડે આંખ બંધ રાખવાની. છીતુલો છીતુલો, હા છીતુબેન, થઈ ગયું છીતુબેન ફેશિયલ તમારું.
રસ કરાવીએ.
બ્રશ કરાવો છો તમે? હે સાચે કરાવો?
ખાઈ દઉં.
હે સીટુ?
આમ પકડો, કરો. ઉભી રે, એટલે હું કરી દઉં. લે પકડ, હું કરી દઉં. બેસ બેસ બેસ, કઈ નહીં થાય. લાવ, જા જા.
ગાઈસ, સ્વીટી બેનને નેલ પોલિશ ગમતી નથી. અયો લ્યો કરો નેલ પોલિશ. નેલ પોલિશ લઈ હતા સ્વીટી બેન માટે. મૂકો ના, મન નથી કરવી હો, મન નથી કરવી. લાલ કલર મન નથી કરવી, પણ બગાડો નહીં યાર. લ્યો કરો તો સ્વીટી બેન.
સુગંધ આવી ગઈ.
સુગંધ આવી ગઈ.
મૂક્યો જાઓ.
ક્યાં મૂકવાનું? ગાઈસ જો મારા હાથ ગંદા કર્યા.
આ થી
દેવાંશુ મોઢું બતાડો તમારું. હા દેવાંશુ, સાચે દાગો થઈ ગયો. દેવાંશુ જાતો નથી તમારા સમ, જોવો
આને તો આપણે તારા ઘરેથી થીને લઈ આવશું તો પછી
જાતું નથી. ઓ my God guys, આ મસ્તી મસ્તીમાં મેં શું કરી દીધું? સાતમના કચરો ના કઢાય એવું દેવાંશુએ કીધું. મેં કીધું હાલો આપણે કચરો કાઢી દઈએ. એ કે ના ના, કચરો ના કઢાય સાતમના. દેવાંશુ આ ઉમાં રાખવાની ને જ્યાં પાવડર ત્યાં.
નીચે રાખવાની.
જો ગાઈસ, મારાથી કેટલું કામ કરાવે છે. એક નેલ પોલિશ પણ મારે મૂકવા આવવાની, બોલો.
આવું કરવાનું હોય ગાઈસ. અમારા સ્વીટી મેડમ બતાડું તમને ક્યાં ગયા? આર્યા. હાય સ્વીટુ, હાય સ્વીટી બેન. અત્યારે સુવાનો ટાઈમ છે ગાઈસ. કરો છો?
આ બધા તમારા જેવા નાટક
ચાય બનાવે છે જીઓજી.
બનાવડાવે છે સાતમની. ઘરની બારે ગાડી મૂકી હોય ગેસ લઈને,
નણંદબા વાટ જોઈ છે ક્યારે ચાય બનાવે એમના ભાઈ.
એને ચાય પીવી હશે.
ચાય પીવાની છે.
તો
તો હવે અમે જઈએ છીએ માલારા મહાદેવ. Hello mummy.
પપ્પાને ઘરે સ્વીટીને મૂકીને આયા, પપ્પાને સાચો એટલા માટે.
અચ્છા, ઊંધું બોલ્યા તમે.
ના ના, સ્વીટીને મૂકીને આયા, પપ્પાને સાચો એટલે.
બહુ મસ્ત લાગ્યું. તો ગાઈસ, હવે અમે જઈએ છીએ ઘરે. કેટલું સરસ સનસેટ દેખાય છે.
એ સરખો જો હવે બતાવ.
ના દેખાય છે મસ્ત.
હા, ચલો હવે જઈએ ઘરે.
સારું હે ને?
પેલા સાતમા દિન તો ભાગીએ ને.
હા, તરત દોડી.
ભાગી કેવી.
કેવું લાગ્યું સાસુ વહુનો વિડીયોમાં ફેમસ થઈને?
સારું લાગ્યું, સારું લાગ્યું.
એવું? હવે સાસુને બોલાવો.
કામમાં છે.
એવું કચરા જોડે ક્યાં બેઠા હો? કચરામાં ના ના, કચરામાં નથી નાખતા તમને, કચરામાં નહીં નાખીએ. ના, હજી એની વાર હે, લગ્ન થાય પછી એમ આમ કરજો.
ઓલી નહીં કરવા ચશ્મા કરે ને.
લગ્ન પછી ક્યાં ગયા?
મમ્મી, આમ આડું રાખ્યું ને.
કેવું લાગ્યું તમને ફેમસ થઈને?
શું
રિવ્યુ આપો, રિવ્યુ આપો. કેવું લાગ્યું તમારા વિડીયો સારો આમ લાગે, લોકોએ પસંદ કર્યો? બોલો આમ, બોલો આમ, આમ અંગૂઠો નહીં બતાવવાનો.
સારું લાગ્યું એમ તો કે મમ્મી.
સારું લાગ.
હા, સરસ લાગ્યું.
હા એમ. સ્વીટી બેન, કેવું લાગ્યું તમને?
મમ્મી, મેં આમ ચાણી રાખીને થઈ કે હમણાં નહીં.
150 રૂપિયા, 150, 150, 150, 150.
તો મમ્મી પપ્પા આવી ગયા છે. આવો આવો. આપણે લિફ્ટ નખાવી દેશે. સો ગાઈસ, અત્યારે અમે બનાવીએ છીએ ચાય, કેમ કે મહેમાન આવ્યા છે. સો ગાઈસ, અત્યારે અમે જઈએ છીએ મેળામાં. એટલે મેળામાં પણ કેવું મેળામાં ખબર છે? ખાલી બારે બારે જઈએ છીએ.
હા
કા દેવાંશુ?
હા, તો બેઠક કરશું
અને પછી દેવાંશુના બેનને લેવા જવાના છે અને એમના ફ્રેન્ડને, રાઈટ?
તારી બેનપણીને
મારી બેન પડી. હા, સાચી વાત. પહેલાં તો મારી બેન પડી છે, પછી એમની બેન છે, તો એને લેવા જઈએ છીએ અત્યારે. અને પછી ધ્રુવ તો રસ્તામાં જ મળી જવાનો છે અમને.
રસ્તામાંથી ઉપાડવાનો છે ને,
રસ્તામાંથી જ ઉપાડવાનો છે
ઉઠા લીયા જાયગા.
<laughs> અમારા સીએ સાહેબને નહીં.
હા,
એ ભાઈ, હવે ક્યાં લઈ જાય?
હવે ઈ તને બારેથી મેળો બતાવવા લઈ જશે.
ઉપરથી મેળો બતાવો.
ધ્રુવ જશે, ધ્રુવ.
મૈત્રીના યુટ્યુબમાં વિડીયો જતો રહેશે.
કોણ, ધ્રુવ ને?
અરે, મારા મમ્મી ભેગાનો વિડીયો જોતું આજનો.
તો?
હું સ્ટોરી તો જોઈ હતી.
જોઈતી ને, વિડીયો જોવા જેવો હતો યાર. ગાઈસ, તો હવે અમે જઈએ છીએ મેળામાં. અહીંયા આગળ આવી જાઓ, હવે આગળ આવી જાઓ, તમે દેખાવ છો ને. આ અમારા સ્કૂલના છે બધાય નમૂનાઓ, જે ક્યાંય હાલતા નથી. ખોટી નોટ.
ઋષિકેશમાં ને ઋષિકેશમાં બધામાં એક આ પાડે ને એક ના પાડે ને એવું કામ કરે.
ખોટી નોટ. ઋષિકેશ ક્યાં જઈ રહેવાના?
સિક્કિમ જવું હોય.
મેળામાં નથી હાલી શકતા, ઋષિકેશ ક્યાં જઈ રહેવાના? રહેવા દે ને, સિક્કિમ મળી.
કિમની માસી.
તો શું ગાઈસ, તો અત્યારે વાગે છે 11:30 અને આ બેનના લીધે અમે મેળામાં ના જઈ શક્યા, કેમ કે એને ઘરે જવું છે.
રો રો કરે, ઘરે જાવું, ઘરે જાવું, ઘરે જાવું, ઘરે જાવું.
રો રો કરે છે. મિતલી, તાર લીધે અમે ના જઈ શકીએ. ધ્રુવ રોય છે બિચારો હવે.
અચ્છા, આ બ્લોગ બનાવી નાખશે મૈત્રી.
હા.
ખોટે ખોટે, હાચે થોડી જ નાખવાનું હોય. કા દેવાનું શું?
હા.
ધ્રુવ, આવજે. Bye bye. હવે મિતાલીને મૂકવા જવાનું છે. બાય કહી દે ધ્રુવને હરખો.
એ વિચારું આ દેખાશે.
તો મિતાલી જાય છે ઘરે. Bye bye Mitali.
Bye bye.
Tata.
ક્યારે આવશો ફરી?
અમે બસ ઘરે જઈને આવીએ પાછા કાલ પરમ ભલે.
પરમ દિવસે રવિવારે રાખજે.
પાકું.
મમ્મી હોય તો વાંધો ના આવે.
ચલો.
ભલે.
ભલે, બાય બાય.
આરામથી.
હવે અમારી અમારી જવાબદારી પૂરી હો હવે.
અંદર જાતી રહે, જાતી રહે. ના, ના, અંદર ગેટની અંદર પહોંચ પછી આવીએ.
તો ગાઈસ, એજી ઓજી મૂકવા આવી ગયા છે મને. શું કયો છો એજી ઓજી, શાંતિ? હવે મમ્મીજી આવશે અંદરથી. ચલો, મિલતે हैं छोटे से બ્રેક કે બાદ.